Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સાતમ, આઠમ, અમાસ બધુંય વયું ગયું. હવે ગણેશ ચતુર્થીની રાહ છે કે 2 દિવસ પછી ગણેશ ચતુર્થી આવશે, એટલે સરસ મજાના લાડવા બનાવવાના થશે. તો હું તો જો આ છે ને 4.5 મહિનાનું નીમ છે ને, તો હું રહું ને તો મને એમ થયું કે ચાલો છે ને માંડવી લઈ આવીએ અને પછી એને શેકીને ખાઈએ. એટલે હમણાં ને હમણાં 2 થી 3 વખત માંડવી લઈ આવ્યા અને થોડી થોડી કરી અને શેકી નાખીએ. એટલે હજી અમારે તો માંડવી થઈ નથી તૈયાર, દિવાળીએ છેક થશે, હજી તો ઓરાય નથી થયા. એટલે નહીંતર તો જો અમારે માંડવી ઓરવેલી હોય ને તો અમારે અત્યારે અમારા ઘરની જ વાડીની માંડવી થઈ ગઈ હોય તૈયાર, તો અમને વાડીએથી પછી લઈ આવે છે. પણ આજ વખતે અમે ઓરવીને માંડવી નથી વાવી, એટલે આજ વખતે અમારે વેચાતી લેવી પડે છે માંડવી. બે એક વખત લેવું ને ત્યાં ઘરની થઈ જશે એમ. તો આજ તો કંટાળો આવે છે, ખબર નહીં હવે ઊંઘ જ આવે છે, ઊંઘ જ આવે. ક્યારેક ક્યારેક એવો દિવસ ઉગે ને કે આપણને એમ કંટાળો જ આવે એમ. હવે એક જગ્યાએ બેસવાનો હતું એ પતાય એવું તોય આળસ જ ચડે છે, કંટાળો આવે, ગમતું નથી. કારણ કે ઓમભાઈ ટ્યુશનમાં વહી ગયા એટલે હવે તો એમ થાય કે ઘરમાં કોઈ છે નહીં એવું. સારું, જો તમે પહેલી વખત મારો વિડીયો જોતા હો ને તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને હવે મારે વોચ ટાઈમ થોડોક જ બાકી છે, તો મને એમ થાય કે જલ્દી જલ્દી મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય, હું વ્લોગ્સ ને એ બનાવું તો. તો તમે બધા મારા પૂરેપૂરા વ્લોગ્સ જોજો અને લાઈક જરૂર કરજો, જેથી હું પણ આગળ વધું. તો આજ તો હવે અત્યારે માંડવી શેકાય છે, હજી મારે ઘણું કામ છે, તો જોઈએ છીએ હવે આજનો દિવસ કેવો કેવો નીકળ્યા. હમણાં મને કંઈ લખવાનો ટાઈમ નથી મળતો, કંટાળો આવે ને એટલે લખવું ના ગમે, નહીં તો હું પહેલાં કેટલું મારા ફોટા ઉપર પોસ્ટ બનાવીને મૂકતી, એમાં મારું લખેલું હોય. પણ હમણાં કંટાળો આવે, ટાઈમ નથી રહેતો, ગમતું નથી, એટલે પછી આળસમાં જાય છે બધું કે પછી થઈ જાય, પછી થઈ જાય. હવે જે દી હાથમાં લઉં તે દી પાછી.
માંડવી શેકી, પછી મને એમ થયું કે હાલો હવે આ સિંગ પલાળી છે ને એ શેકી નાખી, એટલે સાંજ પડી જાય, પછી પાછું સાંજે રસોઈ કરવાની હોય થોડું ઘણું કામ કરીને. તો હમણાં કેટલા દિવસ થયા ચોમાસાની ઋતુ હતી ને, એટલે આ દાણા સુકાય નહીં નિમકવાળા, એટલે પછી આળસ કરતા હતા. એટલે હવે એમ થાય કે હાલો સિંગ તો જમીને થોડીક ખાવા જોઈએ જ બધાયને, એટલે હું કહું સિંગ પહેલાં બનાવી નાખું, પછી બીજું બધું થશે. તો સિંગ શેકી લઈશ તો મંદિરે જવાનો ટાઈમ થઈ જશે. કામમાં ને કામમાં કેમ આખો દિવસ વયો જાય ને એ ખબર નથી પડતી, પણ મને છે ને સ્કૂલ બહુ યાદ આવે છે, કારણ કે હું સ્કૂલે હતી ને તોય હું ફ્રી ના રહેતી, અત્યારે હું ઘરે છું તોય પણ ફ્રી નથી રહેતી. તો આના કરતાં તો સ્કૂલે જતી હતી તો મજા હતી, ભલે ને કહેવાય તો ખરી કે સ્કૂલે જતી તો ફ્રી નહોતા, આ તો ઘરે ને ઘરે છીએ ને ફ્રી નથી ને એટલે વધારે દુઃખ થાય. હવે સ્ટાફના મેડમ બી મને કહેતા હતા કે હવે તમારે પાછું ક્યારે આવવું છે મળવા, તો મને એમ થયું કે હવે પાછી બાળકોને મળી આવું, કારણ કે રસ્તામાં જ્યારે બાળકોને છૂટવાનું થાય અને મારે ક્યાંક ગઈ હો ને બાળકો સામે આવી જાય ને એટલે રાડા રાડી કરવા માંડે, ટીચર ટીચર મેડમ મેડમ, એટલે એમ એટલા ખુશ થઈ જાય ને મને એમ થાય કે હું છે ને એ બહુ મને મિસ કરે છે. એક વખત ગઈ હતી ને ત્યારે પણ કીધું તું ટીચર તમે રોજ આવશો ને એમ, એટલે મને એમ થયું કે હાલ હું છે ને પાછી નાસ્તો લઈને જાઉં, અમારા સ્ટાફના હારે નાસ્તો કરી લઉં અને બાળકોને મળી પણ લઉં. ચાલો આજ તો અત્યારે સાંજની રસોઈ ફટાફટથી બનાવી, પછી દીવાબત્તી હજી કરવાના બાકી રહી ગયા. આજે મંદિરે ના પહોંચાણું, ફ્રેન્ડ ભેગી બહાર વહી ગઈ હતી તો ફટાફટથી બાજરાના રોટલા અને શાક ને કરી અને પછી સાંજે પાછું વોકિંગ ચાલુ કર્યું છે. એમ બહુ તો નથી જાજુ હાલતા, પણ એક ચક્કર મારી લે, એકાદું કિલોમીટર જેટલું હાલી લઈએ છીએ સાંજે, અને ઘડીક બેસીએ તો સુવાનો ટાઈમ થઈ જાય. તો આજ તો ઓમભાઈને રોટલો ખાવો છે કે મમ્મા મારો પણ રોટલો બનાવજો. મેં તો હાલો ક્યારેક ક્યારેક રોટલા ખાવા જોઈએ ને, આ બધું સારું સારું જમવું છે તમારે બધાયને. તો કે હાલ ને આજ તો હું કે રોટલો જમી લઈશ બસ, કે તો સારું જમી લેજો.
ક્યારેક ક્યારેક તો એવો દિવસ ઉગે કે માણસને છે ને આમ કોઈ જાતની આમ ખુશી ના થાય ને ખબર નહીં, આખો આપણો કંટાળો આવે ને એવું થાય. અત્યારે જો આ સિંગ શેકી અને અધૂરું કામ મૂકીને ફ્રેન્ડ ભેગી હું ચાઈને વહી ગઈ માઇન્ડ ફ્રેશ કરવા માટે, કારણ કે મને બહુ કંટાળો આવતો હતો. એટલે મેં કીધું કે હાલ ને, મારે કાંઈ લેવું નથી, પણ હું તારા ભેગી આવું, એટલે જેથી કરીને હું બહાર નીકળું ને ઘરની તો મને થોડુંક આમ રિલેક્સ જેવું થાય. આવું ક્યારેક ક્યારેક હું એકલી એકલી ઘરમાં એટલી બોરિંગ થઈ જાઉં છું ને કે મને એમ થાય કે ઓહો, આના કરતાં તો સ્કૂલે હતા એ સારા હતા. અમારા સ્ટાફના કહેતા હતા, હો તમને નહીં ગમે મેડમ, તમને નહીં ગમે, પણ હું જ ના. ક્યારેક ક્યારેક કોકે કીધું હોય ને એ સાચું પડી જાય હો, ખબર નહીં. એને મને કીધું તું તમને નહીં જ ગમે, મને યાદ કરજો, જોજો એ કે ઘરે કે તમને કંટાળો આવશે, 5 દી તમને બહુ મજા આવશે કે હા હું તો જો કેવી નવરી થઈ જાઉં છું વહેલી, અને પછી જુઓ તમને કંટાળો આવશે ને એટલે પૂરું કે તમને એમ થઈ જાય કે ઓહો ટાઈમ નથી જતો. પણ મારો ટાઈમ તો વહી જાય છે, પણ હવે મને ખબર નહીં, ક્યારેક ક્યારેક તો મને આમ ઉઠ્યો ને ત્યારથી કંટાળો આવે. સવારમાં મંદિરે ગઈ, મંદિરે કચરા પોતાની સેવા કરીને પછી ફટાફટથી આવતી રહી, કથામાં ના બેઠી, કારણ કે મારી પાસે તો ટાઈમ નહોતો કથામાં બેસવાનો. પણ મંદિરે જઈ આવી ને બધું તોય પણ થોડી વાર થઈ ને મને એમ થતું હતું કે મને જ કંટાળો આવે છે. કઈ વાતનો આવે ને એ ના ખબર હોય, માણસને કંટાળો આવતો હોય પણ ઘણી વખત કઈ વાતનો આવતો હોય ને એ ખબર ન હોય. મારી વાત નથી કરતી, બધાયની જનરલી વાત છે કે કઈ વાતનો માણસને કંટાળો આવે ને એને ખુદને ખબર ના હોય, પણ એમ કે ગમતું જ ના હોય એમ. કોઈ બોલે ના ગમે, કોઈ ક્યાંય જાવું ના ગમે, કોઈ આવે ના ગમે, એવું ક્યારેક ક્યારેક એવો સમય હોય એમ. બધાની લાઈફમાં એવું હોય કે મારું એકનું જ નહીં, ક્યારેક ક્યારેક આપણો દિવસ જ એવો ઉગ્યો હોય કે આપણને મજા ના આવે કે ચેન ના પડે એમ. આજ મારી એવી સ્થિતિ જ છે, એટલે ફટાફટથી રસોઈ કરી લઉં અને માળા ફેરવવા બેસી જાઉં. એના સિવાય જો મસ્ત મસ્ત 3 રોટલા વાતું કરતા કરતા બની ગયા, 2 રોટલા બની ગયા અને એક રોટલો ચડે છે. તો કોઈ 2 રોટલા ખાશે ને કોઈ એક રોટલો ખાશે ને એમ, પણ એક ટાઈમ તો બાજરાનો રોટલો ખાવાનો જ હો, એવો ઘરમાં નિયમ રખાય, એટલે જેથી કરીને છે ને આ છોકરા બાજરાના રોટલા ખાઈ શકે. હવે આને સરસથી આખા ઘીથી તરબોળ ચોપડી અને હમણાં મૂકી દઉં જો. સારું ચાલો, તો હું તમને કહી દઉં કે હવે બહુ સંધ્યા થઈ, ટાણું થઈ ગયું છે. જો તમે એકદમથી આથમી ગયો છે.
અને મારે પણ રસોઈ થઈ ગઈ છે. તો સારું, ચાલો, આ વ્લોગ્સ હું અહીંયા પૂરો કરી દઉં છું. પણ જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે ને એમાં પણ કોમેડી વિડીયો એટલે વાત જ પૂછોમાં, તમને હસી હસીને પેટમાં દુખી જશે, તમે પેટ પકડીને હસશો એવા મારા કોમેડી વિડીયો હોય એમ મારી ફ્રેન્ડો કહેતી હોય. તો જરૂરથી જોજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સપોર્ટ કરજો સબસ્ક્રાઈબ કરીને મને આગળ વધારવા માટે. સારું, ચાલો, બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.